નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. હવે ભાવનગરના વેપારી પાસે 1,80,000 પડાવ્યા, કમાઉ દીકરાને બચાવવા અધિકારીઓના ધમપછાડા. 2 દિવસમાં 6 કોન્સ્ટેબલના તોડથી અમદાવાદ પોલીસને લાંછન. મુંબઈના વેપારીને ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી અમદાવાદના દાસ્તાન સર્કલ પાસે 4 પોલીસકર્મીઓએ 5.88 લાખનો તોડ કર્યાની તાજેતરમાં જ ઘટના બની છે. ત્યારે ફરી એકવાર અમદાવાદમાં ભાવનગરના વેપારીને ડરાવીને ધમકાવીને 1,80,000 પડાવ્યાની ઘટના સામે આવી છે. 2 દિવસમાં જ અમદાવાદમાં પોલીસ દ્વારા વેપારી પાસેથી તોડ પાણી કર્યાની 2 ઘટના બની છે. ભાવનગરના વેપારી શહેરના ગોતા વિસ્તારમાંથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પોલીસકર્મી અને સાબરમતી પોલીસ સ્ટેશનના પોલીસકર્મીએ ડરાવી ધમકાવી પૈસા પડાવી લીધાની ઘટના બની છે. વેપારી પાસે તેના વેપારના પૈસા હતા, તેમ છતાં ડરાવી તેની પાસેથી પૈસા પડાવી લઈ 2 પોલીસકર્મી ફરાર થઈ ગયા હતા. આ અંગે સોલા અને ચાંદખેડા પોલીસ સ્ટેશન વેપારી પહોંચ્યા હતા, પરંતુ ફરિયાદ લેવાની જગ્યાએ તેને સમજાવી ભાવનગર મોકલી દેવામાં આવ્યો હોવાની ચર્ચા છે. આ અંગે ઉચ્ચ પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે તપાસ ચાલી રહી છે, વેપારી ભાવનગર ગયા છે, પાછા આવશે એટલે તેમની ફરિયાદ લેવામાં આવશે. આમ પોલીસ જ તોડ કરી લેતી હોય તેવી ગંભીર ગંભીર ઘટનામાં પણ ફરિયાદ ન લેવાતા, ફરિયાદ ન નોંધાય તેવા પ્રયાસો કરાયા હોવાની ચર્ચા પોલીસ બેડામાં થઈ રહી છે. ભાવનગરના જીતુભાઈ નામના વેપારી તેના કામ અર્થે અમદાવાદમાં ગોતા નજીક આવેલા જગતપુર પાસેથી તેમની કારમાં પસાર થઈ રહ્યા હતા. આ સમયે 2 પોલીસ કર્મીઓએ સાદા ડ્રેસમાં તેમને રોક્યા હતા. તેમની ગાડીમાં શંકાસ્પદ વસ્તુઓ છે કે નહીં તેનું પોલીસનું ચેકિંગ છે તેમ કહી ચેકિંગ હાથ ધર્યું હતું. આ દરમિયાન વેપારીની કારમાંથી રોકડ રૂપિયા મળી આવ્યા હતા. વેપારીએ તેમને આ વેપારના પૈસા હોવાની રજૂઆત કરી હતી અને તેના પુરાવા પણ આપ્યા હતા, પરંતુ તમારા પર ખોટા કેસ કરી દઈશું તેવી વાત કરીને તેમને ધમકાવવામાં આવ્યા હતા. આખરે વેપારીને ગોંધી રાખી ધમકાવી તમામ રૂપિયા લઈ લીધા હતા.
જો કે વેપારીઓએ પોલીસને જાણ કરવાની વાત કરતાં અમુક પૈસા પરત આપી દીધા અને 1,80,000 લઈને બંને પોલીસકર્મીઓ ફરાર થઈ ગયા હતા. બાદમાં ભોગ બનનાર વેપારીને શંકા ગઈ કે આ પોલીસકર્મીઓ ન હતા અને પોલીસના નામે અન્ય અસામાજિક તત્વો પૈસા પડાવીને ભાગી ગયા છે, જેના કારણે વેપારી સોલા પોલીસ સ્ટેશન ફરિયાદ આપવા પહોંચ્યા હતા. સોલા પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો અને તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસ ઘટના બની તે સ્થળ પર ગઈ હતી અને બાદમાં સીસીટીવી ફૂટેજની ચકાસણી કરવામાં આવી હતી. સીસીટીવી ફૂટેજમાં બંને પોલીસકર્મીઓ દેખાયા હતા અને પોલીસે તપાસ કરતાં બંને પોલીસકર્મીઓ ક્યાંના છે અને કોણ છે તેની જાણ થઈ હતી. જોકે ઘટના બની તે સ્થળ સોલા વિસ્તારમાં ન હોવાથી પોલીસે તેમને ચાંદખેડા પોલીસ સ્ટેશન જવાની સલાહ આપી હતી. પોલીસે તોડ કર્યો અને પૈસા લઈ ભાગી ગયાની ઘટના અંગે ચાંદખેડા પોલીસને જાણ થતાં પોલીસની એક ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. તપાસ દરમિયાન સીસીટીવી પણ ચકાસ્યા હતા, જેમાં ક્રાઇમ બ્રાન્ચનો કોન્સ્ટેબલ હિતેશ અને સાબરમતી પોલીસ સ્ટેશનનો કોન્સ્ટેબલ દીપો હોવાનું બહાર આવ્યું હતું. જોકે પોલીસની આબરૂ ન જાય એટલે બંને કોન્સ્ટેબલને બોલાવી સમાધાન કરાવવા પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમાં ઉચ્ચ અધિકારીઓની દરમિયાનગીરી બાદ ફરિયાદ ન લીધી અને ફક્ત અરજી લઈ મામલો થાળે પાડવાનો પ્રયાસ કરાયો હતો. આ અંગે ઉચ્ચ અધિકારીએ જણાવ્યું હતું કે વેપારીની અરજી લેવામાં આવી છે, તેની તપાસ ચાલી રહી છે. તેઓ ભાવનગર પરત ગયા છે અને તેઓ આવે ત્યારે તેમની ફરિયાદ લેવામાં આવશે. જોકે ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ પણ આ મામલે તેમની આબરૂ જાય તેવી સ્થિતિ સર્જાઈ હોવાથી વધુ પગલાં ન લેવાય તે માટેના અથાગ પ્રયાસો કરી ફરિયાદ ન લેવડાવી હતી. સામાન્ય રીતે ગુનેગારને પકડતી એજન્સી જ ગુનેગારોને સાવરવા પ્રયાસ કરતા ફરિયાદી પણ ચોંકી ગયા હતા. ઉચ્ચ અધિકારીએ જણાવ્યું હતું કે ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ વીબી આલના સ્કોડમાં હોવાનું બહાર આવ્યું છે. જોકે હિતેશ મોટાભાગે ક્રાઇમ બ્રાન્ચમાં ન આવતો અને કમાઉ દીકરો હોવાથી તેની નોકરી પણ ઓછી લેવાતી હોવાની ચર્ચા પોલીસ બેડામાં થઈ રહી છે. આવા અનેક પોલીસ કર્મીઓને મોટી મોટી એજન્સીમાં સમાવવામાં આવતા હોવાની ચર્ચા છે. એક અધિકારીએ નામ ન આપવાની શરતે જણાવ્યું હતું કે પોલીસકર્મીઓ વારંવાર આવી ઘટનાઓને અંજામ આપતા હોય છે, વારંવાર આવી ઘટનાઓ સામે આવે છે, પરંતુ પોલીસની છબી ન ખરડે અને આબરૂ ન જાય તે હેતુથી આવા પોલીસકર્મીઓને વારંવાર બચાવી લેવામાં આવે છે. આબરૂના નામે બચાવી કે ઓછી સજા કરી તેમને બચાવી લેતા અધિકારીઓ તે સમજતા નથી કે જેની રક્ષકની ભૂમિકા છે તેઓ જનતાના ટેક્સના પૈસાથી પગાર લેશે, તેમને તેઓ લૂંટી રહ્યા છે.
તેમની પર કાર્યવાહી ન કરી તેમને બચાવી પ્રોત્સાહન આપવામાં આવે છે અને આવી ઘટનાઓ સરકાર અને ગૃહ વિભાગના ધ્યાને આવતી નથી અને બિચારા આ રીતે જ રજૂ કરતા હોય છે. તેવી વારંવાર આવી ઘટનાઓને પ્રોત્સાહન મળે છે અને તેનો ભોગ સામાન્ય લોકો જ બને છે. જો તેમના પર કડક કાર્યવાહી કરવામાં આવે તો આવી ઘટના બનતી અટકી શકે છે, પરંતુ આ કમાઉ દીકરા હોય છે તેથી બધાને આવા લોકો ગમતા હોય છે. જેમ કે બોટાદમાં ડી સ્ટાફ છે એ બોટાદના પીઆઈ ખરાડી સાહેબને બહુ જ ગમતો સ્ટાફ છે, એટલે આવી જ રીતે એમને બચાવવાના તમામ પ્રયત્નો પહેલાં પ્રથમ કર્યા અને હવે આ ખરાડી સાહેબ પણ બચી નહીં શકે, કારણ કે ખરાડી સાહેબ બચી નહીં શકે એનું કારણ છે કે ખરાડી સાહેબની પાછળ હાથ ધોઈને ઘણા લોકો પડી જવાના છે અને ખરાડી સાહેબ ઉપર જ્યાં સુધી ગુનો દાખલ નહીં થાય ત્યાં સુધી બોટાદ શાંત નહીં બેસે એવું લોકો કહી રહ્યા છે. BOTAD Dastak news, LD Makwana, Botad.